Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે જો 6:45. તો ચાલો ગાઈસ, તો આપણે જો રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે ગામડે. તો બધું કામકાજ પતાવી દીધું છે. તો આપણે જો નીકળી ગયા છીએ અને અમારે જો યુગ આવી ગયો છે ભેગો. કા આમ આલા પણ દીવા ને બધું કરે ને ત્યાં ઉતારા લઈ જા જા આમ પકડ. ચાલો તો આપણે આવી ગયા છીએ જો Bageshwar dham મંદિર હનુમાન દાદાનું. તો જો આપણે મંદિરે દર્શન કરીને તો આવી ગયા અને હવે જો શનિવાર છે તો ફરાળ બાકી હતું. એવરીવન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે જો 6:45 અને આજ તો જો વહેલા વહેલા છે શનિવાર. તો જો હનુમાન જઈને આવ્યા હાલીને.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધા મિત્રોને.
હા,
વાગી ગયા છે 6:45. આપણે અત્યારમાં શનિવારે છે તો હનુમાનજીના દર્શન કરીએ એવા હાલીને. જો કે હાલવા તો રોજ જતા જ હોય, એટલે પછી દર્શન કરીએ એવા.
હા, તો હાલીને જાય એટલે મંદિર લગી જાય, નકર તો ઓછું હાલવાનું હોય. તો ચાલો આજ તો જવાનું છે ગામડે પણ. તો આપણે જો ફટાફટ કામ પતાવી દઈએ એટલે 8:30 8:45 ગામડે નીકળવાનું છે. તો પેલા ઘરનું કામકાજ બાકી છે, નાસ્તા પાણી તો કરી લીધા.
હાલ હું આવું હમણાં જતો.
હા જાઓ કે હું કામ કરી રાખું. તો જો કારખાને જાય છે દીવાબત્તીને બધું કરવા અને આપણે અહીંયા બધું કામ પતાવી દઈએ ત્યાં આવી જાહે અને પછી નીકળશું તૈયાર થઈને ગામડે નિવેદમાં. તો ચાલો આગળ મળીએ પાછા, પહેલાં ફટાફટ કામ પતાવી દઈએ. તો ચાલો ગાઈસ, તો આપણે જો રેડી થઈ ગયા છીએ અને હવે જવાનું છે ગામડે. તો બધું કામકાજ પતાવી દીધું છે અને રેડી થઈ ગયા, તૈયાર થઈ ગયા. અને આ તો જો સાડીના લુકમાં આવી ગયા છીએ, તો કેવા લાગુ છું કમેન્ટ કરજો, સાડી કેવી લાગે છે એમ. તો આ તો જો કડક સાડી છે, નવી નવી સાડી પહેરી લીધી છે, પહેલી જ વાર પહેરી છે, પણ થોડીક કડક છે ને એટલે આઘી આઘી છૂટી છૂટી જાણે આમ લાગતી હોય ને એવું લાગે છે. તો જ્યાં સુધી ગમશે ત્યાં સુધી પહેરશું, પછી ડ્રેસે ભેગો લીધો છે, પછી બદલાવી નાખશું કામમાં નહીં ફાવે તો. જ્યાં સુધી નિવેદ ને બધું કરશે, જુવાર છે ને બધું કરશે ત્યાં સુધી તો પહેરવી જ પડશે. એટલે તો માતાજીના નિવેદ છે એટલે સાડી પહેરીને જ જવું પડે. તો આજે સાડી પહેરી લીધી અને હવે જો હવે ગામમાંથી આવે એટલે આપણે નીકળી અને રેડી થઈ ગયા છીએ આપણે. તો ચાલો હવે નીચે જઈએ અને આવે એટલે નીકળવાનું જ છે. બસ 8:30 થઈ ગયા છે, 8:30 8:45નો ટાઈમ આપ્યો તો આપણને, એટલે આપણે ત્યાં રેડી થઈ ગયા. હવે આવે એટલી વાત છે. તો ચાલો મળીએ આગળ પાછા. તો આપણે જો નીકળી ગયા છીએ અને અમારે જો યુગ આવી ગયો છે ભેગો. કા યુગને જવું છે વેકેશન કરવા વિસાવદર, એટલે અમારા મમ્મીની જવાના છે એટલે એને ભેગો લેતા જવાના, એટલે અમે જો અહીંથી ભેગો લેતા જઈએ છીએ. તો અહીંયા પહોંચી ગયા છીએ સરદાર અને હવે બસ અડધી કલાકમાં પહોંચી જઈશું. તો સરદારમાં જો અત્યારે તો ટ્રાફિક બહુ નથી કાંઈ સવાર સવારમાં, કેમ કે હજી 9:30 થયા ને, કે 9:45, 9:45, 9:30, 9:45 થયા છે. હમણાં 10, 10:15 થાય ત્યાં પહોંચી જઈશું.
આ ધીમું ધીમું કાં રાખ્યું? આમાં નહીં આવે. <laughs> ચાલુ કરી દીધું તે. ગુજરાત આવી જો. કેટલા 10 વાગ્યાની ઈશારા, 11 વાગ્યાની ઈશારા. તો ચાલો જઈએ ગામડે નિવેદમાં અને મળીએ આગળ પાછા. જા આમ આ લોકોને દીવાની બધું કરે ને ત્યાં ઉતારે, લઈ જા જા. આમ પકડજો હો. અહીંયા આડો કેમેરા, આડો હાથ નો આવે, વયો જા ત્યાં ઉભો રહી જા. જો આપણે આવી ગયા ગામડેથી ઘરે, નિવેદ પતાવીને 4 વાગે ઘરે આવી ગયા હતા અને વાગી ગયા છે 5. તો જો થોડું ઘણું કામકાજ હતું, ઊંચા નીચું મૂકવાનું હતું, બધું મૂકી દીધું. કપડાં બપડા સંકેલવાના ને બધું કામકાજ પતાવ્યું. અને આજે જો વહેલું પતી ગયું હતું તો મમ્મીની લોકો ગયા વિસાવદર અને અમે આવ્યા ગામડેથી ઘરે રિટર્ન. તો હવે જો બધું કામ પતી ગયું, હવે નીચે જવું છે તો નીચે સિલાઈનું કામકાજ થોડું ઘણું જો થાય તો સાંજ સુધી, હજી તો 5 જ વાગ્યા છે, તો ઘડીક મશીને બેહવાની ઈચ્છા છે તો ચાલો બેહી લઈ, કેમ કે બીજું કાંઈ કામ તો કાંઈ છે નહીં. સવારમાં બધું કામ પતાવીને ગયા હતા એટલે બીજું તો કાંઈ અત્યારે કામ કરવાનું બાકી હતું નહીં. તો મેં કીધું હાલો ઘડીક મશીને બેહી લઈ. તો નિવેદ જુવારાઈ ગયા અને મસ્ત પ્રસાદી લઈને ઘરે આવી ગયા અને કામકાજ સરસ પતી ગયું. તો હવે આવ્યા ઘરે, તો ચાલો મળીએ આગળ. ચાલો તો આપણે આવી ગયા છીએ જો Bageshwar dham મંદિર, હનુમાન દાદાનું દર્શન કરવા માટે. શનિવાર છે આજે તો ચાલો દર્શન કરીએ. હવે બાગેશ્વર હનુમાન. તો જો અહીંયા બાગેશ્વર હનુમાનજી દાદાનું મંદિર છે અને અહીંયા માનતા એ જો બહુ માનતા બહુ હોય છે. જો અહીંયા બધે લગાવ્યું છે છોકરા માટેની ને બધી. અને જય હનુમાનજી દાદા. તો આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આજે શનિવાર છે તો દર્શન કરવા આવ્યા છીએ હનુમાનના મંદિરે.
મસ્ત મંદિર છે, જો તમને પણ દર્શન કરાવું તો તમે પણ દર્શન કરી લ્યો. તો અમારે તો જો સવારે અહીંયા હાલીને આવ્યા હતા મંદિરે કા?
Bageshwar Dham Balaji Sarkar.
હા, સવારે
બાગેશ્વર બાલાજી સવારમાં આરતીમાં જ આવી ગયો.
સવારે હાલીને આવે ને ત્યારે અહીંયા લગી આવી જાય આરતીમાં. અને અત્યારે જો બીજી વાર દર્શન કરવા માટે આવ્યા છે.
તને લઈને આવ્યો અત્યારે.
અત્યારે મને લઈને આવ્યા ને આજે સવારે તમે આવી ગયા એકલા. <laughs> તો મસ્ત મંદિર છે જો Bageshwar dham,
બાગેશ્વર બાલાજી.
બાગેશ્વર બાલાજી મંદિર છે.
હા, નહીં, બાગેશ્વર.
બાગેશ્વર તો બોલું છું, બાધેશ્વર નહીં, બાગેશ્વર તો બોલું છું. તમને હું સમજાય છે ઊંધું. તો જો ઠંડો ઠંડો અત્યારે મસ્ત પવન આવે છે અને આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો આપણે શનિદેવના મંદિરે પણ જઈ આવ્યા, પણ ત્યાં બ્લોગ પછી નહોતો લીધો, કેમ કે આગલા બ્લોગમાં અમારે છે જ તે, એટલે એમાં છે, એટલે પછી ત્યાં અત્યારે નો મેં લીધો. તો અહીંયા દર્શન કરવા આવી ગયા તે. તો ચાલો દર્શન વર્શન તો કરી લીધા મસ્ત, હવે જઈએ ઘરે. તો જો આપણે મંદિરે દર્શન કરીને તો આવી ગયા અને હવે જો શનિવાર છે તો ફરાળ બાકી હતું, તો હવે ચીકુનું જ્યુસ બનાવું છું. ચીકુ બહુ મસ્ત છે પણ મીઠા હો, લાલ માટીના છે પણ બહુ મીઠા ચીકુ છે, પતલી છાલના છે, બહુ મીઠા છે.
મીઠા હો,
તો કહું હાકર જેવા છે.
ખાંડ બહુ ન નાખતી જ્યુસમાં, મોડું જ કરજે.
હા હો, એટલે અત્યારે ચીકુની સીઝન છે ને, બહુ મીઠા આવે છે ચીકુ. એટલે જો જ્યુસ બનાવું છું અને ફરાળી ચેવડો ને એવું ફરાળ તો કરી લીધું. એટલા વધારે નાખવા છે, હજી બનાવું છું વધારે.
નાખ દે ને, પડ્યા પડ્યા બગડે ન કરતો.
હા, એ પડ્યા પડ્યા ઓલા થઈ જાય ને પછી નહાયા લાગે, વા ઓલું પછી નો ભાવે. આમ ઓલા ચીકુ ખાઈ તા કેમ આ ઓલો હોઠ ચોટે મોઢું, હા એવું લાગે ચોટે. હજી નાખી દઉં ને તો
મસ્તી ના.
બહુ મીઠા છે તો કહો. અને અત્યારે બહુ સસ્તા છે ચીકુ અને છે બહુ લાડવા જેવા મીઠા, ગોળ મોટા મોટા જો લાલ માટીના છે. આ લાલ માટીના આવે ને ઈ જ મીઠા આવે છે, ઓલા લઈને એ નથી ભાવતા, આ જ હારા આવે છે. આનું જ્યુસ એ સારું થાય હમણાં, એવું મસ્ત થાય. તો ચાલો જો આપણે આવી ગયા ઉપર અને ફ્રી થઈ ગયા કામકાજ કરીને, વાગી ગયા છે જો 10. તો ચાલો આજ માટે બસ જો એટલું જ હતું. તો આજનો વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.